નમસ્કાર મિત્રો, જે surendranagar જિલ્લામાં જ તમામ તાલુકાના ખેડૂતો મળીને જે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, તો તેની અંદર અત્યારે ખેડૂતોને ઘણા બધા પ્રશ્ન છે, જેમ કે કેનાલ હોય અને એક અત્યારે મેઇન પ્રશ્ન જે પાવર ગ્રીડ, જે ખેડૂતોના જમીનમાં થાંભલા જે એમને કીધા વગર ઊભા કરી દે છે અને પૂરતું વળતર પણ નથી આવતો, એવો એક મુદ્દો આપણી સાથે છે, જે ધાંગધ્રાના કંકાવટી ગામનો છે. અને આપણી સાથે ખેડૂતો એ 13 ગામનો પ્રશ્ન છે. અત્યારે પણ એ ગામના આપણે ખેડૂતો આપણી સાથે હાજર છે અને આપણે તેમની સાથે થોડીક વાતચીત કરીએ. તો શું નામ તમારું અને તમારું ગામ ને તમારો શું મુદ્દો છે?
મારું નામ મેરુભાઈ વાલજીભાઈ દલવાડી, ગામ કંકાવટી. અમારે અત્યારે 765 કેવી લાકડિયા અમદાવાદ લાઈન નીકળી, વીજ લાઈન. એમાં જે અધિકારી આવે તે અમને કોઈ જાતનું વળતરનું કોઈ કાગળ કે કંઈ આપતા નથી. પ્લસ જે કંઈ પંચ રોજકામ કરે તેમાં ઝાડ હોય તો એ ઝાડની કિંમત નથી લખતા અને પાક નુકસાનીનું કંઈ વળતરનું કંઈ આપતા નથી લેખિતમાં. એટલે અમારી ખાસ સરકારને રજૂઆત છે, પાક નુકસાનીનું વળતરમાં ભાવ કોઈ જ જાતનો નથી લખતા કે જે ઉત્પાદકતા છે, હેક્ટરે કેટલું ઉત્પાદન થાય છે એનું પણ નથી કોઈ મૂલ્યાંકન કરતા. અને વારંવાર રજૂઆત કરવા છતાં હજી કોઈ નિવેડો આવતો નથી. આનો બળજબરીપૂર્વક કામ કરવા માટે આવે છે. જો કામ ન કરવા દે તો પોલીસ પ્રોટેક્શન હારે રાખે એવડાય.
તો આપણી સાથે ખેડૂત મિત્રો પણ છે, આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ કે શું છે તેમની વેદના. શું નામ તમારું અને કયું ગામ?
મારું નામ સિકંદર કુરેશી છે અને હું છેલ્લા 2017થી મેં આપણી કચેરી અંદર, માપણી કચેરીની અંદર મેં અરજી કરી છે. આજ દિવસ સુધી પેન્ડિંગ છે. જ્યારે પણ કચેરીની અંદર એન્ટ્રી કરીએ, જ્યારે તે કચેરીની અંદર આપણી પેન્ડિંગ અરજી વિશે પૂછીએ, ત્યાં કોઈ પણ પ્રકારનો પ્રત્યુત્તર નથી આપવામાં આવતો. મેં આજ દિવસ સુધી લગભગ 20થી 25 વખત હું કચેરીની અંદર, ઓફિસની અંદર સાહેબને મળી આવ્યો, પણ આજ દિવસ સુધી મારી અરજીનો કોઈ પણ નિકાલ નથી આવ્યો. ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ નથી. જો મોટો માલ આપવામાં આવે તો જ એ અરજીનો નિકાલ થાય છે. આવી ભ્રષ્ટાચાર જે નેતાઓ કરે છે એમને અમારી સરકારને વિનંતી છે કે માય બાપ તમે જાગો અને આવા ભ્રષ્ટાચારીઓને બંધ કરો, અન્યથા અમે એવું માનીશું કે આ ભ્રષ્ટાચારમાં તમારો ભાગ છે.